પ્રશ્ન નંબર એક, મહાન સ્નાનાગર કયા સ્થળે આવેલો છે? Option A Harappa, option B Lothal, option C Mohenjodaro, option D Dholavira. સાચો જવાબ મોહેંજો-દડો. પ્રશ્ન નંબર બે, હડપ્પા સંસ્કૃતિનું પ્રથમ શોધ સ્થળ કયું છે? Mohenjodaro, option B Lothal, option C Harappa, option D Kalibangan. સાચો જવાબ ઓપ્શન સી હડપ્પા. પ્રશ્ન નંબર ત્રણ, મોહેંજો-દડો કયા દેશમાં આવેલું છે? Option A Bharat, option B Pakistan, option C Afghanistan, option D Iran. સાચો જવાબ પાકિસ્તાન. પ્રશ્ન નંબર ચાર, હડપ્પા સંસ્કૃતિનું કઈ નદીની ખીણ સાથે સંબંધિત છે? Option A Ganga, option B Yamuna, option C Sindhu, option D Narmada. સાચો જવાબ ઓપ્શન સી સિંધુ. પ્રશ્ન નંબર પાંચ, હડપ્પા શહેરોની ખાસ યોજના શું હતી? ઓપ્શન એ ગોળાકાર, ઓપ્શન બી અનિયમિત, ઓપ્શન સી ગ્રીડ પદ્ધતિ, ઓપ્શન ડી પર્વતીય. સાચો જવાબ ઓપ્શન સી ગ્રીડ પદ્ધતિ. પ્રશ્ન નંબર છ, હડપ્પા સંસ્કૃતિના મુખ્ય બાંધકામ માટે શું વપરાતું હતું? ઓપ્શન એ પથ્થર, ઓપ્શન બી કાચી ઈંટો, ઓપ્શન બી પક્વ ઈંટો, ઓપ્શન ડી લાકડું. સાચો જવાબ ઓપ્શન સી પક્વ ઈંટો. પ્રશ્ન નંબર સાત, લોથલ શા માટે પ્રખ્યાત છે? ઓપ્શન એ સ્ના મહાન સ્નાનાગર, ઓપ્શન બી બંદર, ઓપ્શન સી રાજમહેલ, ઓપ્શન ડી મંદિર. સાચો જવાબ ઓપ્શન બી મંદિર. પ્રશ્ન નંબર આઠ, હડપ્પા સંસ્કૃતિના લોકો મુખ્યત્વે કયો વ્યવસાય કરતા હતા? ઓપ્શન એ શિકાર, ઓપ્શન બી માછીમારી, ઓપ્શન સી ખેતી અને વેપાર, ઓપ્શન ડી યુદ્ધ. સાચો જવાબ ખેતી અને વેપાર. પ્રશ્ન નંબર નવ, હડપ્પા સંસ્કૃતિની લિપિ કેવી હતી? ઓપ્શન એ સંપૂર્ણ વાંચી શકાય તેવી, ઓપ્શન બી અર્ધવાંચી, ઓપ્શન સી અજ્ઞાત, ઓપ્શન ડી સંસ્કૃત. સાચો જવાબ ઓપ્શન સી અજ્ઞાત. પ્રશ્ન નંબર દસ, હડપ્પા સંસ્કૃતિ કયા સમયગાળાની ગણાય છે? ઓપ્શન એ ઈસવીસન પૂર્વે પંદરસોથી એક હજાર, ઓપ્શન બી ઈસવીસન પૂર્વે પચીસોથી સત્તરસો, ઓપ્શન સી ઈસવીસન પૂર્વે એક હજારથી પાંચસો, ઓપ્શન ડી ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી એક હજાર. સાચો જવાબ ઓપ્શન બી ઈસવીસન પૂર્વે પચીસોથી સત્તરસો.